IPL બે હજાર ચોવીસ શરૂ થતા પહેલા જ ગુજરાત ટાઇટન્સને મોટો ઝટકો લાગી ગયો છે. ટીમમાંથી આ સ્ટાર પ્લેયર બહાર થઈ ગયો છે. આઈપીએલ બે હજાર ચોવીસને હવે શરૂ થવાને ગણતરીના જ સમય બાકી રહ્યો છે. દરેક ટીમો હરાજી બાદ પોતાની ટીમમાં આવેલા પ્લેયર્સને તૈયાર કરવામાં લાગી ગઈ છે. આઈપીએલ ટીમના સાથે સાથે તેમના ફેન્સ પણ આ સિઝનને માટે ખૂબ જ ઉત્સાહિત છે. ત્યારે આઈપીએલની ચેમ્પિયન ટીમ માટે મોટા સમાચાર આવ્યા છે. આ સમાચાર તેના પહેલા જ સંસ્કરણમાં ખિતાબ જીતનાર ગુજરાત ટાઇટન્સ સાથે સંકળાયેલા છે. સૌ પ્રથમ ગુજરાત ટાઇટન્સ માટે ટ્રોફી જીતનાર ખેલાડી હાર્દિક પાંડ્યાએ ગુજરાત ટાઇટન્સને છોડીને મુંબઈ ઇન્ડિયન્સમાં જોડાવાનો નિર્ણય કર્યો હતો. હવે વધુ એક મેચ વિનર ખેલાડી આઈપીએલ બે હજાર ચોવીસમાંથી બહાર થઈ શકે છે. જો આમ બને તો ગુજરાત ટાઇટન્સ માટે મોટી સમસ્યા સર્જાઈ શકે છે. હવે અફઘાનિસ્તાનના સ્ટાર પ્લેયર રાશિદ ખાને પીએસએલમાંથી પોતાનું નામ પાછું ખેંચી લીધું છે. રાશિદ ખાન પીએસએલમાં લાહોર કલંદર માટે રમે છે. લાહોરે ટીમમાં રાશિદના સમયમાં પીએસએલ ટ્રોફી પણ જીતી છે. હવે પ્રાપ્ત માહિતી અનુસાર રાશિદ ખાનનું કહેવું છે કે તે પાકિસ્તાન સુપર લીગનો ભાગ બની શકશે નહીં. અફઘાન ખેલાડી રાશિદ ખાનને ટીમમાંથી બહાર કરવાના કારણે લાહોરને મોટો ફટકો પડ્યો છે. હવે એવી આશા છે કે રાશિદ ખાન આઈપીએલ બે હજાર ચોવીસમાંથી પણ બહાર થઈ શકે છે. વાસ્તવમાં રાશિદ ખાને તેની પીઠની સર્જરી કરાવી છે. આ કારણે તેને આરામ કરવાનો નિર્ણય લીધો છે. રાશિદ ખાન ભારત સામેની શ્રેણીમાં પણ ગેરહાજર રહ્યા હતા. રાશિદ ખાને નવેમ્બર મહિનામાં જ તેની પીઠ સર્જરી કરાવી હતી. આ કારણોસર તેની શરૂઆતમાં જ ભારત સામેની ત્રણ ટી ટ્વેન્ટી મેચની શ્રેણીમાંથી પણ સામેલ કરવામાં આવ્યો હતો, પરંતુ બાદમાં તેને ટીમમાંથી બહાર કરી દેવામાં આવ્યો હતો અને તે એક પણ ટી ટ્વેન્ટી મેચ રમ્યો ન હતો. રાશિદ ખાનની ગેરહાજરીમાં રહેમાનુલ્લાહ ગુરબાઝ અફઘાનિસ્તાનની કેપ્ટનશી સંભાળી હતી. રાશિદ ખાન હજી સ્વસ્થ થયો નથી, તેથી એવી અટકળો લગાવવામાં આવી રહી છે કે ખેલાડી આઈપીએલ બે હજાર ચોવીસમાંથી પણ બહાર થઈ શકે છે, જેના કારણે ગુજરાતના ચાહકોને એક મોટો ઝટકો લાગી શકે છે. આ પહેલા હાર્દિક પાંડ્યાએ ગુજરાત છોડી દીધું હતું. હવે રાશિદ પણ ટીમથી બહાર થઈ શકે છે, તો ગુજરાત ટાઇટન્સને એક મોટો ઝટકો લાગી શકે છે.